નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ચીનના વધુ એક વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ચૂકી છે, એચએમપીવી વાયરસ. કોરોના બાદ હવે આ વાયરસ જે છે તે હાહાકાર મચાવી શકે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે, પણ છતાં પણ ગભરાવાની જરૂરિયાત નથી. આપણે અત્યારથી જ તેના લક્ષણોને સમજવાનો પ્રયાસ કરીશું. કોરોના જેવી મહામારીની સામે જો આપણે લડત આપી હોય અને ફરી એક વખત આ પ્રકારનું વાયરસ જે આપણને ભારત દેશમાં, ભારત દેશના અમદાવાદ શહેરમાં, તેના ચાંદખેડા વિસ્તારમાં જોવા મળી રહ્યો હોય, એટલે જે બાળક છે તે બહારથી અહીંયા આવ્યો છે અને હવે ચાંદખેડા વિસ્તારની હોસ્પિટલમાં તેને સારવાર આપવામાં આવી છે. સારવાર આપતા તે સ્થિર જોવા મળ્યો છે, એટલે આપણે આપણી પાસે તેની સારવાર છે, એટલે આપણે ચિંતામુક્ત રહીએ, વાત બરાબર છે, પણ સાવચેતી એ બહુ જ જરૂરી છે. તો આ એચએમપીવી વાયરસ કોરોના વાયરસની જેમ હાહાકાર ન મચાવે, આ મહામારીની જેમ જ જે પરિસ્થિતિ ત્યારે જોવા મળી હતી તેવી ન જોવા મળે તે માટે રાજ્ય સરકારે અત્યારથી જ જે માર્ગદર્શિકા છે તે જાહેર કરી છે, ગાઈડલાઈન જાહેર કરી છે. આ ગાઈડલાઈન અને આના લક્ષણો અને સાથે તેની સારવાર બધું જ કોરોના જેવું છે. આમાં પણ આપણે શરદી, ઉધરસ જેવા લક્ષણો જોવા મળે તો સાવચેતી રાખવાની જરૂરિયાત છે, મોઢા પર માસ્ક પહેરવાની જરૂરિયાત છે, ભીડવાળી જગ્યાઓને અવોઇડ કરવાની જરૂરિયાત છે. આ સાથે જ વધુ કેવા પ્રકારની સાવચેતીની જરૂરિયાત છે, શું છે આ એચએમપીવી વાયરસ અને નાના બાળકો અને વૃદ્ધોને કેવી રીતે આ વધારે અસર કરતો હોય છે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અત્યારે અહીંયા જોડાઈ ગયા છે ખાસ ડોક્ટર ચિંતન કસવાલા, જેઓ ઇન્ફેક્શિયસ ડિસીઝ સ્પેશિયાલિસ્ટ છે. તેમની સાથે નિશ્ચલ ભટ્ટ જોડાયા છે, પીડિયાટ્રિક. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special.
Special. તો સૌથી પહેલા આપણે ચિંતનભાઈ સાથે જે ચર્ચા છે તેની શરૂઆત કરીશું. એક ઇન્ફેક્શન ડિસીઝ સ્પેશિયલિસ્ટ છે, એટલે આપણે આજે ઇન્ફેક્શન છે કેવી રીતે ફેલાતું હોય છે તેના વિશે આપણને ચોક્કસપણે જાણકારી આપશે. જી ડોક્ટર ચિંતન, એચએમપીવી વાયરસ સૌથી પહેલા આ કેવા પ્રકારનું ઇન્ફેક્શન ડિસીઝ છે અને આ કેવી રીતે ફેલાતું હોય છે, શું છે આ એચએમપીવી વાયરસ?
એચએમપીવી વાયરસ એકચ્યુઅલી એક પેરામિક્સો ફેમિલીનો વાયરસ છે. સેમ ફેમિલીના વાયરસ જોવા જાવ તો ઘણા રેસ્પિરેટરી વાયરસ, જેમ કે રેસ્પિરેટરી સિન્સિશિયલ વાયરસ કે આપણા ઓરીના અને ગાલપચોળિયાના વાયરસ હોય, એ બધા વાયરસ એક જ રીતે ફેલાય અને સેમ ફેમિલીના વાયરસ છે જે શ્વસન તંત્રથી ફેલાય, શ્વાસથી ફેલાય. એચએમપીવી પણ એ જ પ્રકારનો વાયરસ છે જે જનરલી ઇન્ફ્લુએન્ઝા અને પેરા ઇન્ફ્લુએન્ઝાની જેમ રેસ્પિરેટરી ડ્રોપલેટ, એટલે જે પેશન્ટને ઇન્ફેક્શન થયું હોય એ પેશન્ટ ના જે રેસ્પિરેટરી સિસ્ટમમાંથી ડ્રોપલેટ્સ નીકળતા હોય એનાથી ફેલાય, એમણે યુઝ કરેલી વસ્તુઓને અડકવાથી અને પછી એને મોઢા ઉપર લગાડવાથી ફેલાય. મોટે ભાગે એટલે એક્ઝેક્ટલી આ ઇન્ફ્લુએન્ઝાની જેમ જ ફેલાતો વાયરસ છે.
જી
અને યસ
હા જી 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 ડોક્ટર ચિંતન, વધુ આ બાળકોને જે વૃદ્ધો છે તેમને વધુ અસર કરે તે પ્રકારનો આ વાયરસ છે.
યસ એચએમપીવી વાયરસ આમ જુઓ તો કોરોનાની જેમ જે કોવિડ નાઇન્ટીન હતો એની જેમ એટલો નવો વાયરસ નથી. આ વાયરસ વિશે આપણને કદાચ લગભગ વીસ કરતા પણ વધુ વર્ષથી ખબર છે. મોટા ભાગે બાળકોમાં જોવા મળે છે. એઝ ફાર એઝ પાંચ વર્ષથી નાની ઉંમરના બાળકો, બધા જ બાળકો એટલીસ્ટ એક વખત એચએમપીવી વાયરસથી ઇન્ફેક્ટ થયા જ હોય છે. અને એની કોમનાલિટી જોઈએ તો એક બે હજાર અઢારનો જે ગ્લોબલ ડેટા છે એમાં પાંચ વર્ષથી ઓછા વર્ષના બાળકોને, એમાંથી લગભગ દોઢ કરોડ બાળકોને બે હજાર અઢારમાં આ વાયરસનું ઇન્ફેક્શન થયેલું જ હતું.
ઓકે
એટલે આ વાયરસ નવો વાયરસ હજી સુધી આપણને ખબર છે ત્યાં સુધી નથી, આ જૂનો જ વાયરસ છે અને દરેક વિન્ટર સિઝનમાં આ વાયરસ આવતો જ હોય છે.
જી ચોક્કસથી. અને જે પ્રકારે આપણે વાત કરી કે આ નવો વાયરસ નથી, ડોક્ટર નિશ્ચલ ભટ્ટ આપણી સાથે છે. ડોક્ટર નિશ્ચલ, આ નાના બાળકોમાં વધુ જોવા મળી રહ્યું છે ને જે પહેલો કેસ આપણને અહીંયા જોવા મળ્યો છે ભારત દેશમાં જે એન્ટ્રી થઈ છે, હવે એ પણ એક નાનું બાળક જ છે. જેમ કે ડોક્ટર ચિંતને કહ્યું કે આ કોઈ નવો વાયરસ નથી, તો આપણે જો બાળકોમાં આ વાયરસની વાત કરીએ તો કઈ રીતે પહેલા પણ જોવા મળી ચૂક્યું છે આ?
એટલે જેમ ડોક્ટર ચિંતનભાઈએ વાત કરી એ પ્રમાણે હ્યુમન મેટાન્યુમો વાયરસ, જેને આપણે શોર્ટ ફોર્મમાં એચએમપીવી તરીકે ઓળખીએ છીએ, એના નિયમિત રીતે કેસીસ બે હજાર એકથી આપણને જોવા મળી જ રહ્યા છે અને એમાં બી વિન્ટરમાં એનું સર્જ આવતું હોય છે.
હમ
અને જેમ એમણે ડેટાની વાત કરી, બે હજાર અઢારમાં પણ દોઢ કરોડ બાળકો આના ભોગ થઈ ચૂક્યા છે. અને આપણને સૌને ખ્યાલ છે કે તાજું જન્મેલું બાળક, પહેલા વર્ષનું બાળક અને પાંચ વર્ષની નાની ઉંમરનું બાળક, એની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. એટલા માટે જ આપણે એ બાળકની રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે વેક્સિન્સ આપતા હોઈએ છીએ. એટલે આ જે એચએમપીવી વાયરસનો પહેલો કેસ આપણને અમદાવાદમાં ચાંદખેડાની એક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી જાણવા મળેલ છે અને એનું ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને આપણા જે અમદાવાદના જે હેલ્થકેર ફેસિલિટીમાં જે ડોક્ટર ભાવિન સોલંકી છે એમણે પણ એનું એ પૂર્તિ કરેલી છે. એ પ્રમાણે એ જે જે બાળક છે એ ચોવીસમી ડિસેમ્બરે હોસ્પિટલમાં એડમિટ થયેલું હતું અને એને વેન્ટિલેશનની પણ જરૂર હતી અને એ બે મહિનાનું જ બાળક હતું, એટલે એક વર્ષથી નાના બાળકોમાં આ રોગ થોડોક વધારે સિરિયસ જોવા મળતો હોય છે. પરંતુ ફોર્ચ્યુનેટલી એ લોકોએ એના નિદાન માટે બધા રિપોર્ટ્સ મોકલ્યા, તો રિપોર્ટ્સ હમણાં તાજે ખબર પડી છે અને આજે જ એ રિપોર્ટ થયો છે કે આ કેસ એચએમપીવી નો છે.
હમ
પણ ફોર્ચ્યુનેટલી બાળક વેન્ટિલેશનમાંથી બહાર આવી ગયું છે, સ્ટેબલ છે અને લગભગ બહુ ઝડપથી ડિસ્ચાર્જ પણ થઈ જશે. એટલે ખાસ ખાસ અગત્યની વસ્તુ એવી છે કે કોવિડ નાઇન્ટીનની જેમ ગભરાઈ જવાની જરૂર નથી. આ વાયરસ બાળકોમાં જોવા મળે છે અને જે લોકો વૃદ્ધ છે, જેમની ઓલરેડી રોગપ્રતિકારક શક્તિ ઘટવાની શરૂઆત થઈ ગઈ છે અથવા તો જેમને અંડરલાઇંગ રોગ છે, જેમ કે હૃદય રોગ છે કે કિડનીનો રોગ છે કે અમુક પ્રકારની કેન્સરની સારવાર ચાલી રહી છે કે અમુક પ્રકારના એવા ઇમ્યુનોડેફિશિયન્સી કોઈ કારણસર થયેલી છે, એ લોકોમાં આની વધારે સિરિયસનેસ જોવા મળે છે. બાકી અધરવાઇઝ એમાં પેનિક કરવાની જરૂર નથી.
જી બિલકુલ, આપણે વાત કરી કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એવા લોકોને આ વધુ જોવા મળતું હોય છે. ડોક્ટર ચિંતન, અહીંયા નાના બાળક ની વાત કરીએ, આ જે બાળક હતું કે જેનું જેની ટ્રીટમેન્ટ અહીંયા ચાલી રહી હતી ચાંદખેડા વિસ્તારમાં, ત્યારે તો અત્યારે સ્થિર જોવા મળી રહ્યો છે, પણ એ વેન્ટિલેશન પર હતો, એટલે ક્યાંક ને ક્યાંક તો આ જે વાયરસ છે એને કંઈક એવી અસર કરી છે કે જેના કારણે આટલા નાના બાળકને વેન્ટિલેશન પર મૂકવું પડ્યું હોય, એટલે આ કેવી રીતે અસર કરતું હોય છે?
સી, મેટાન્યુમો વાયરસ જે છે એ આમ જોવા જઈએ તો અધૂરા, જેમ સાહેબે કહ્યું એમ, અધૂરા મહિને જન્મેલા બાળકો અથવા નાના બાળકો, એક વર્ષથી નાના બાળકો અને જેમની ઇમ્યુનિટી ઓછી હોય એવા લોકોને વધારે ઇફેક્ટ કરે છે. એડલ્ટ્સમાં પણ આ ઇન્ફેક્શન થાય છે, પણ એડલ્ટ્સ અને આટલા નાના બાળકમાં ફરક ઇમ્યુનિટીનો હોય છે. એટલે જેમનામાં ઇમ્યુનિટી ઓછી હોય એમનામાં વાયરસ ફેફસા સુધી જઈને ત્યાં ફેલાઈને ઇન્ફેક્શન કરી શકે છે.
હમ
જ્યારે જેમની ઇમ્યુનિટી સારી હોય, નોર્મલ જે આપણ મારા ને તમારા જેવા હ્યુમન બીંગ્સ હોય, એમને આ વાયરસ ખાલી શરદી અને સામાન્ય ઉધરસ કરી અને સેલ્ફ લિમિટિંગ ફેઝમાં જતો રહે છે, સેલ્ફ લિમિટ થઈ જાય. એટલે બાળકોમાં એકમાત્ર કેમ કે એમને પહેલા ક્યારે આ વાયરસ નો સામનો થયો નથી હોતો, એટલે એમની ઇમ્યુનિટી એના અગેન્સ્ટ ઓછી હોય છે ને એટલા જ માટે એ વાયરસ વધારે સિવિયર રોગ કરી શકે છે.
હમ ડોક્ટર નિશ્ચલ, બાળકમાં વધારે સિવિયર શું કરી શકે આમાં? જેમ કે આ વાયરસ વિશે કેટલી જાણકારી મળી રહી છે, શ્વાસ લેવામાં તકલીફ પડે વધારે, જો આ ઇન્ફેક્શન કે આ વાયરસ વધુ ફેલાઈ જાય તો એની સીધી અસર આપણે શ્વાસ લેવાની પ્રક્રિયા પર પડતી હોય છે. ડોક્ટર નિશ્ચલ.
હા, એટલે તમારી વાત બહુ સાચી છે, પણ આ જે એચએમપીવી વાયરસ છે એ કોવિડ નાઇન્ટીનની જેમ નવો વાયરસ નથી. આપણા શરીરને એના વિશે માહિતી છે જ ઓલરેડી, અને એડલ્ટ જે છે એ લોકો ઓલરેડી આ ઇન્ફેક્શનનો ભોગ બનેલા હોય, એટલે એ લોકોનામાં રોગપ્રતિકારક શક્તિ ડેવલપ થયેલી હોય.
ઓકે.
સોમાંથી લગભગ સોમાંથી લગભગ નેવું થી પંચાણું બાળકો એમાં પણ આ વાયરસ સામાન્ય શરદી ખાંસી અથવા તાવ જેવા જ લક્ષણો બતાવે. જેમ બીજા વાયરસીસ, જેમ કે ઇન્ફ્લુએન્ઝા વાયરસમાં સ્વાઇન ફ્લુ છે, એડિનો વાયરસ છે કે રેસ્પિરેટરી સિન્સિશિયલ વાયરસ છે, એમાં સોએ બે ત્રણ બાળકો અથવા તો હજારે પાંચ સાત બાળકોમાં એવું થાય કે એ રોગ જે છે એ થોડુંક સિવિયર તરફ લઈ જઈ શકે. અને એમાં પણ સૌથી વધારે અગત્યની વસ્તુ એવી છે કે જેવા બાળકો જે લોકોની ઉંમર એક વર્ષથી નાની છે અથવા તો એ લોકોને જન્મજાત હૃદયની બીમારી છે, કિડનીનો રોગ છે, એમને જીનેટિકલી એવો રોગ છે કે જેને કારણે એમની ઇમ્યુન ડેફિશિયન્સી છે, એવા બાળકોમાં ક્યારેક આ વસ્તુ સિરિયસ ધારણ કરી શકે. અથવા એ બાળક બહુ જ અધૂરા મહિને જન્મેલું છે અને એને ઇન્ફેક્શન થયું છે, તો એવા બાળકો ઘણી વખત શ્વાસ લેવામાં તકલીફ પડી શકે, બેચેની અનુભવે, એ લોકોનું ઓક્સિજન સેચ્યુરેશન માપવામાં આવે તો એ કદાચ આપણને એંશી થી ઓછું જોવા મળે, તો એવા બાળકોને હોસ્પિટલાઇઝ કરી આઈવી ફ્લુઇડ આપવું પડે, એમને સિમ્ટોમેટિક સપોર્ટ આપવો પડે અને જો વધારે શ્વાસમાં તકલીફ પડે તો આપણે એમને વેન્ટિલેશન પર મૂકી અને આ સમય જ પસાર કરવાનું વસ્તુ છે. ઘણા વાયરસ અડતાલીસ થી બોતેર કલાકમાં, ઘણા વાયરસ બોતેર થી છન્નું કલાકમાં એની સિવિયરિટી ઓછું થાય, ઓક્સિજન સર્ક્યુલેશન પાછું નોર્મલ થવા માંડે, એટલે આપણે બાળકને ઓફ વેન્ટિલેટ કરીને એને નોર્મલી આપણે ઓબ્ઝર્વ કરીને પછી ડિસ્ચાર્જ કરી શકીએ. એટલે રોગપ્રતિકારક શક્તિ ઓછા હોય એવા બાળકોમાં આપણે થોડું વધારે ધ્યાન રાખવું પડે. પેનિક કરવાની જરૂર નથી. That is the most important message that definitely as a doctor we want to share with the people.
જી જી જે પાનિક થવાની જરૂરિયાત નથી એવું તો આપણે ચોક્કસપણે લોકોને કહી શકીએ છીએ, પણ સાવચેતી રાખવી જોઈએ. કોઈ પણ વાયરસ હોય ને, લોકો એટલા માટે ગભરાઈ જાય કારણ કે કોરોના જેવી મહામારીનો સામનો જયારે આપણે કર્યો હોય ને એમાં કેટલાય લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા હોય, ત્યારે ચાઇનાથી વધુ કોઈ વાયરસ આવે એટલે ઘણા બધા લોકોના મનમાં ઘણા સવાલો આવી જાય.
બિલકુલ બિલકુલ.
એટલા જ માટે આપણે એ ચર્ચા પણ કરી રહ્યા છે, લોકોને સમજાવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. ડોક્ટર ચિંતન, હવે આપણે સામાન્ય લક્ષણોની વાત કરીએ કે જેમ કે કોરોનામાં જે લક્ષણો જોવા મળતા હતા, શું એવા જ લક્ષણો આમાં પણ જોવા મળે છે?
મોર ઓર લેસ કોરોના વાયરસના જે અર્લી લક્ષણો હતા એ અને હ્યુમન મેટાન્યુમો વાયરસના લક્ષણો સેમ જ છે. એટલે શરૂઆત જનરલી શરદી, ગળામાં ખરાશ અને પછી થોડી ઉધરસથી થાય છે અને પછી ઓવર ટાઈમ એ સેલ્ફ લિમિટિંગ ડિસીઝ છે, એટલે ઓવર ટાઈમ ત્રણ થી પાંચ દિવસમાં વધીને સાત દિવસમાં પેશન્ટને સારું થઈ જાય છે. જ્યારે આ રોગ વધારે સિવિયર થાય, જે સસેપ્ટેબલ હોસ્ટ હોય, જે સસેપ્ટેબલ પોપ્યુલેશન હોય, એમાં જો આ રોગ વધારે સિવિયર થાય તો એમને આગળ જતા ખાંસી વધી શકે, એમને શ્વાસ લેવામાં તકલીફ પડી શકે.
એની સાથે જ્યારે શ્વાસ લેવામાં તકલીફ પડી શકે એની વાત છે, તો આપણે શરૂઆતી જે આ સિમ્ટમ્સ આપણને જોવા મળતા હોય ત્યારે અર્લિયર સ્ટેજમાં શું કરી શકાય છે, ડોક્ટર ચિંતન?
સી, અર્લિયર સ્ટેજમાં આ રોગમાં actually antiviral specific antiviral treatment નથી અનફોર્ચ્યુનેટલી, એટલે આમાં સપોર્ટિવ ટ્રીટમેન્ટ જ હોય છે. એટલે આવા જ્યારે શરૂઆતના લક્ષણો હોય ત્યારે તમારા ડોક્ટરને આ માટે કન્સલ્ટ કરવા જરૂરી છે, એટલે ઓબ્ઝર્વેશન થઈ શકે ક્લોઝલી પેશન્ટનું, અને જો આ રોગ આગળ વધે કે એના લક્ષણો લાંબા જણાય તો એમને એડમિટ કરીને ટ્રીટમેન્ટ આપી શકાય. અગેન સપોર્ટિવ ટ્રીટમેન્ટ, આની માટે કોઈ સ્પેસિફિક એન્ટીવાયરલ હજી સુધી શોધાઈ નથી.
ઓકે, તો ડોક્ટર નિશ્ચલ, જેમ કે કોરોનામાં આપણે જોયું લોકોને રસી પણ આપવામાં આવી, હવે ઘણા બધા લોકોએ વેક્સિન લીધેલી છે, તો એ આમાં કોઈ કામ કરે એવું નથી, બંને વસ્તુઓ અલગ છે.
બિલકુલ, આપણે અત્યારે વિચારીએ તો એચએમપીવી નામની જે રસી છે અમેરિકામાં ઓલરેડી એના પર રિસર્ચ વર્ક ચાલી રહ્યું છે, પણ એ અત્યારે ફેઝ વન સ્ટેજ ઉપર છે, એટલે કે પ્રાણીઓ પર એનો અત્યારે જે છે આપણે પ્રયોગ થઈ રહ્યો છે. એટલે ફેઝ ટુ, ફેઝ થ્રી અને પછી પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ થયા પછી એ ઇમરજન્સી યુઝ મળી શકે. That is one thing. પણ જેમ ડોક્ટર ચિંતને વાત કરી એ પ્રમાણે જેમ કોરોનાને બચાવવાના ઉપાયો આપણે કર્યા હતા એ ઉપાયો અત્યારે આપણે બધાએ ચાલુ કરી જ દેવા જોઈએ, જેમ કે ફ્રીક્વન્ટ હેન્ડ વોશિંગ, કારણ કે આ રેસ્પિરેટરી ડ્રોપલેટથી ફેલાતો વાયરસ છે. એટલે કોઈકને શરદી ઉધરસ હાજરીમાં થયું હોય, હું ત્યાં હાજર હોઉં તો એ ડ્રોપલેટ મારા શરીરમાં એન્ટર થાય, અથવા તો કોઈએ શરદી ખાંસી ખાંસી ખાધી હોય ને ક્યાંક હાથ અડાડ્યા હોય, હું ત્યાં ટચ કરું ને પછી એ મારા હાથ મારા નાક અથવા મારા આંખ અથવા મારા મોઢામાં જાય તો એ ઇન્ફેક્શન મારામાં સ્પ્રેડ થાય. એટલે ફ્રીક્વન્ટ હેન્ડ વોશિંગ જે આપણે કોરોના દરમિયાન કરતા હતા એ આપણે ફરીથી જો બંધ કરી દીધું હોય તો રિસ્ટાર્ટ કરવાની જરૂર છે. બીજું, જે આપણે શરદી અથવા ઉધરસ ખાતી વખતે જે એટિકેટ આપણે રાખવાની જરૂર છે, કાં તો નેપકિનમાં કે હેન્ડકરચીફમાં ઉધરસ કે છીંક ખાઈએ, અથવા જો આપણે એલ્બો રાખીને જે છીંક ખાતા હોઈએ એ કરીએ, અને એની સાથે બહુ ઓવરક્રાઉડેડ જગ્યામાં જવાનું ટાળીએ, જો જવું જ પડે એવું હોય તો માસ્કનો ઉપયોગ કરવાનું શરૂ કરીએ. એ ઉપરાંત બાળકોમાં શરદી ખાંસી હોય તો બને ત્યાં સુધી સ્કૂલે નહીં મોકલીને ઘરે આરામ કરાવડાવીએ. એમની રોગપ્રતિકારક શક્તિ વધે એના માટે સિઝનલ ફ્રૂટ્સ, કઠોળ, વેજીટેબલ્સ, ગરમ પાણી અને એ રીતના ઘરનો ખોરાક આપવાનો વધારે શરૂ કરીએ, અને નિયમિત જે રસીઓ છે એ નિયમિત રસીઓ આપણે આપીને બાળકની રોગપ્રતિકારક શક્તિ વધારી શકીએ છીએ. માટે જેમ કોરોનામાં આપણે એક્સ્ટ્રા કેર કરી હતી એવી જ કેર થોડોક સમય માટે કરવામાં આવે તો મને એવું નથી લાગતું કે ચીનમાં જે પ્રશ્નો થયા એવા પ્રશ્નો ભારતમાં થશે, કારણ કે ભારત પર
નહીં તો ચીનમાં જે પ્રશ્નો થયા એ કેવી રીતે અલગ જોવા મળી શકે? કારણ કે ત્યાં જે બાબતો જોવા મળી હોય ને એ એના કારણે જ લોકો અહીંયા ગભરાતા આપણને જોવા મળે છે. ડોક્ટર નિશ્ચલ.
ના, તમારી વાત બહુ જ સાચી છે, પણ ચીને છે ને કોવિડને આખી બહુ જ ડિફરન્ટલી હેન્ડલ કર્યું હતું. અઢી ત્રણ સાડા ત્રણ ચાર વર્ષ સુધી ત્યાં એ લોકોએ લોકડાઉન ઓપન જ નહોતું કર્યું. ઘણા વર્ષો સુધી બાળકો અને બીજા બધા એકબીજાને મળતા નહોતા, એને કારણે એ લોકોનામાં જે નેચરલ ઇન્ફેક્શનને કારણે ઇમ્યુનિટી ડેવલપ થતી હતી એ થઈ નહોતી. એને કારણે પાંચ વર્ષથી ઘણા બધા બાળકો એવા હતા કે જે લોકો કોમન વાયરલ ઇન્ફેક્શનને એક્સપોઝ જ નહોતા થયા. જ્યારે ફોર્ચ્યુનેટલી ઇન્ડિયાએ કોવિડ એટલું એક્સ્ટ્રાઓર્ડિનરીલી હેન્ડલ કર્યું કે આપણે વિધિન ફ્યુ મંથ્સ લોકડાઉન કાઢી નાખ્યું હતું, વેક્સિનેશન શરૂ કરી દીધી હતી, લોકો એકબીજાને મળવા માંડ્યા હતા. મને હજી યાદ છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ બે હજાર બાવીસ અને ત્રેવીસ, આ બે વર્ષ દરમિયાન we saw extreme high number of viral infection in children. અને મને એવું લાગે છે કે એ સમય દરમિયાન આ બધા ઇન્ફેક્શન ફરી બાળકોને થઈ ગયા, they have developed their immunity, અને ચાન્સીસ એવા છે કે we may not see that serious and severe number in India, પણ તો પણ precautions and prevention is always better. એટલે કેર કરવાની પણ પેનિક કરવાની જરૂર નથી એવું લાગે છે.
ઓકે ડોક્ટર ચિંતન, હવે આમાં જે લક્ષણો જોવા મળે છે, જેમ કે આપણે કોરોનામાં પણ જોયું, શરદી ઉધરસ થતી હતી ને પછી લોકોને વધુમાં વધુ શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, પણ શું આપણે કહી શકીએ છીએ કે સ્ટાર્ટિંગમાં, શરૂઆતમાં આપણને કોરોના વિશે પણ એવું કંઈ નહોતું લાગતું, પણ હવે લોકોને એવું લાગે છે કે પહેલા કોરોનાએ પણ એવું જ લાગ્યું હતું કે આ કંઈ વધારે નહીં હોય, પણ પછી ધીમે ધીમે કરીને તકલીફ વધતી ગઈ હતી અને લોકડાઉન સુધીનો સમય આવી ગયો હતો. પણ આપણે આના વિશે વિશે એવું કંઈ વિચારવાની પણ જરૂરિયાત નથી.
સી, કોરોના અને એચએમપીવીમાં મૂળભૂત ફરક બહુ બધા છે. કોરોના વાયરસ જયારે આવે ને ત્યારે આપણને ખબર જ નહોતી, એનું નામ પાડવામાં પણ મહિનાઓ થઈ ગયા હતા, એ વાયરસ વિશે કંઈ જ ખબર નહોતી એને, એટલે એના લક્ષણો શું હોઈ શકે, એની સિરિયસનેસ કેટલી હોઈ શકે, એટલા માટે એની સામેનો જે રિસ્પોન્સ હતો ને એ ગ્રેજ્યુઅલ હતો. જેમ જેમ ખબર પડતી જાય એમ એમ રિસ્પોન્સ આપણે એની સામે કરતા જઈએ.
હમ
એચએમપીવીમાં એવું છે કે આ વાયરસ વિશે આપણને છેલ્લા વીસ વર્ષથી ખબર છે, દર વર્ષે વિન્ટરમાં આ વાયરસ આવે જ છે, પણ ફરક એટલો છે કે આ વાયરસ વિશે આપણે કેમ એટલું બધું લોકો કેમ નથી જાણતા, કેમ કે એનું ટેસ્ટિંગ નથી થતું. જનરલી ત્રણ થી પાંચ દિવસ કોઈને શરદી કે સામાન્ય ખાંસી થાય તો આપણે ઇન્ફ્લુએન્ઝાનો ટેસ્ટ પણ નથી કરાવતા હોતા, એ જાતે જ સારી થઈ જાય. મોટાભાગના એચએમપીવી કેસીસમાં પણ એક્ઝેક્ટલી આવું જ થાય છે, એટલે એનો ટેસ્ટ નથી કરાવતા. આપણી માટે આ નવો વાયરસ નથી, એટલા માટે જેમ ડોક્ટર નિશ્ચલ ભટ્ટ કહે છે, આપણે આની માટે પ્રિકોશન્સ લઈ શકીએ અને એ લગભગ કોરોના પછી આપણી રોજબરોજની આદતોમાં વણાઈ જ ગયા છે. એટલે તમે ફ્રિકવન્ટલી હેન્ડ વોશિંગ ચાલુ જ છે, ભીડભાડ વાળી જગ્યાએ ક્યારેક એવું લાગે તો આપણે માસ્ક પણ પહેરીએ છીએ, બરાબર? એ વસ્તુ, એ પ્રિકોશન્સની જરૂર છે, પણ પેનિક, કોવિડ જેવું પેનિક થવાની જરૂર નથી.
નહીં તો આ ફેલાય છે કેવી રીતે ડોક્ટર ચિંતન? આ જે નાનું બાળક છે હવે જેને જેનામાં જોવા મળ્યું છે, તો શું એ બાળકથી પણ અત્યારે જે માતા પિતા હશે એમને દૂર રહેવું પડશે? કેટલા સમય સુધી રહેવું પડશે?
માતા પિતાને દૂર રહેવાની જરૂર નથી, પણ એ બાળકને આઇસોલેટ ખાલી બીજા બાળકોથી કરવું પડે એમ. એટલે જેમ ડોક્ટર નિશ્ચલ ભટ્ટે કહ્યું એમ કે જો તમારા બાળકને આવા કોઈ લક્ષણો હોય, શરદી ખાંસી હોય, કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન લક્ષણો હોય, તેને આપણે સ્કૂલ ન મોકલીએ જ્યાં સુધી એની તબિયત સારી ન થાય, એટલે બીજા બાળકો ઇન્ફેક્ટ ન થાય.
હમ
પણ એના માટે માતા પિતાને એનાથી અલગ કરવાની કે એવી જરૂર નથી હોતી, કેમ કે મેં જેમ કીધું એમ ઇમ્યુનો કોમ્પિટન્ટ, જેની ઇમ્યુનિટી સારી હોય એવા એડલ્ટ્સને આ વાયરસ એટલો સિવિયરલી અફેક્ટ નથી કરતો.
હમ અને ઓલ્ડ એજ પીપલ્સની વાત કરીએ, વૃદ્ધોની વાત કરીએ, તો એમને આવા બાળકોથી દૂર રહેવાની જરૂરિયાત છે, ડોક્ટર ચિંતન?
યસ, એટલે ઘરમાં કોઈ એક માણસને જો આ રીતના ઇન્ફેક્શન થયા હોય, એટલે કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન, શરદી ખાંસી હોય, તો ખાસ કરીને વૃદ્ધો, એમાં પણ જેને અમુક રોગોની દવા ચાલતી હોય, જેમ કે હૃદય રોગ હોય, ડાયાબિટીસ હોય, પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટ્સ હોય, એવા બધાને એટલીસ્ટ એનાથી દૂર રાખીને અથવા માસ્ક પહેરવાનો ઘરમાં, એટલો સંભાળ રાખવી જરૂરી છે.
જી ડોક્ટર નિશ્ચલ, હવે વાત જો આપણે ટેસ્ટની કરીએ, નિદાનની કરીએ, તો કોરોનામાં જે પ્રકારે ઘરે ઘરે પછી પછીથી કીટ પણ આવી ગઈ હતી અને એ પહેલા તો ટેસ્ટ માટે પણ તમે આરપીસી કરાવવા જાઓ ને તો એમાં પણ લાંબી લાઈનો હતી, બહુ જ સમય લાગતો હતો. આનું જે ટેસ્ટ છે એ કેવી રીતે થતું હોય છે આના નિદાન માટે? કારણ કે હમણાં ઋષિકેશ પટેલે જે પ્રકારે હવે ગાઈડલાઇન્સ બહાર પાડી છે એમાં એમણે એવું પણ કહ્યું છે કે ટેસ્ટ કિટની વ્યવસ્થા પણ કરીશું, એટલે શું એની ટેસ્ટ કિટની વ્યવસ્થા પણ કરવી પડે? કેવી રીતના થતા હોય છે આ ટેસ્ટ?
હા, એટલે જેમ આપણે કોવિડ ડાયગ્નોસિસ માટે આરટીપીસીઆર કરતા હતા, જેને આપણે ફૂલ ફોર્મમાં reverse transcription polymerase chain reaction report કહેવાય, એવો જ આરટીપીસીઆર આ વાયરસ માટે પણ અવેલેબલ જ છે અને અત્યારે અમદાવાદમાં પણ પ્રાઇવેટ લેબોરેટરીમાં એ થઈ જ રહ્યો છે. અને જ્યારે આના કેસ આવી રહ્યા છે ત્યારે ડેફિનેટલી ગવર્મેન્ટ પણ એના માટે ચોકન્ની થઈ અને એના નિદાન માટેના સેન્ટર્સને બધું ઓપન કરી શકે છે. અને આપણે આ વર્ષોથી આ વસ્તુ વિશે જાણીએ છીએ, એટલે કદાચ એકાદ બે એવી હોમ કિટ પણ અવેલેબલ થઈ જાય કે જેનું નિદાન આપણે કરી શકીએ. પણ અગેન, જેમ ડોક્ટર ચિંતને બહુ ક્લિયર કટ અને બહુ જ સરસ વાત કરી કે કોવિડ નાઇન્ટીન એકદમ નવો વાયરસ હતો, આપણને એના વિશે કોઈ જ ખબર નહોતી કે એ વાયરસ કેવી રીતે બિહેવ કરશે. સેકન્ડ વેવ પછી તો આપણને ખબર પડી કે આમાં માણસનું મૃત્યુ કેવી રીતે થાય છે. ત્યાં સુધી તો એ પણ ખબર નહોતી કે આમાં માણસ આટલું જલ્દી ડિટિરિયોરેટ થઈને ડેથ કેવી રીતે થઈ જાય છે. જ્યારે એચએમપીવી આપણી વચ્ચે છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી છે, so we know how this virus behaves. માટે એ સિવાય એક એલિઝા ટેસ્ટ પણ થતો હોય છે, જે ઇનડાયરેક્ટ ફ્લોરોસન્ટ એન્ટીબોડી થતું હોય છે.
જરૂર પડે તો વાયરલ કલ્ચર કરીને એને આઈસીએમઆર દ્વારા આપણે ઇન્ડિયામાં વેક્સિન બનાવી શકીએ એવી પણ આપણી તાકાત છે જ. એટલે ધારો કે કદાચ કેસ વધી રહ્યા છે અને આપણને એવું લાગે કે this can become a public health issue, બહુ ઝડપથી આપણે વેક્સિન પણ ડેવલપ કરી શકીએ.
હમ
અને એ ઉપરાંત બેસિક અમુક ટેસ્ટ જે આપણે બાળકોમાં કરતા હોઈએ છીએ, સીબીસી, સીઆરપી, લીવર પરીક્ષણ,
નહીં તો ડોક્ટર, વેક્સિન પણ હજી ડેવલપ કરવી પડે એવું છે જો કેસીસ વધે તો.
એ તો ઓબ્વિયસ છે, કોવિડમાં જેમ થયું હતું એમ જ થાય. કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે જ્યાં સુધી કોઈ પણ વેક્સિન પબ્લિક હેલ્થ,
ના, એટલા માટે પૂછ્યું મેં ડોક્ટર, કારણ કે જેમ કે આપણે જાણીએ છીએ કે આજે વાયરસ છે તો જૂનો વાયરસ છે, તો I thought કે જો જૂનો વાયરસ હોય, જો પહેલા આવી ગયો હોય તો એની માટેની વેક્સિન પણ હોઈ શકે. ઋષિકેશ પટેલે પણ કહ્યું કે બે હજાર એકમાં પહેલે પહેલા પણ આ વાયરસ આવી ચુક્યો છે.
પણ તમે એક વસ્તુ સમજો, જ્યાં સુધી એ વાયરસ પબ્લિક હેલ્થ ઇસ્યુ ન ક્રિએટ કરે ત્યાં સુધી એ વેક્સિન ડેવલપ કરવા માટેનું ફંડિંગ જ અવેલેબલ ના હોય.
હમ હમ હમ
કારણ કે ધારો કે મેં વેક્સિન કરોડો રૂપિયા ખર્ચીને બનાવડાવી, પણ પાંચ કે છ જણા લેનારા હોય તો મારો મતલબ જ નથી હું એટલી મહેનત કરું ને પૈસા ખર્ચું.
હમ હમ એટલે પહેલા પણ ક્યાંય વધારે જોવા નતું મળ્યું એટલે વેક્સિન નથી બની.
એટલા માટે કોઈ પણ હા, એટલે કોઈ પણ રોગ જ્યારે એ લાઈફ થ્રેટનિંગ બને અથવા તો બહુ સિરિયસ પબ્લિક હેલ્થ ઇસ્યુ બને અને જેમ કે Covid was such, so India can develop a vaccine within nine months, which is a record time.
હમ
કદાચ એચએમપીવીમાં એવું થાય જેની શક્યતા ઓલમોસ્ટ નહીવત લાગે છે કે એવું નહીં જ થાય, તો કદાચ જરૂર પડે તો આપણે સ્પીડમાં વેક્સિન ડેવલપ પણ કરી શકીએ, because viral culture possible છે.
જી બિલકુલ બિલકુલ.
આઈસીએમઆર એન્ડ પુણેની જે એનઆઈવી છે, that can definitely work on that and we can develop a vaccine, but ninety-nine percent એવું નથી લાગતું કે એવો કોઈ સિરિયસ ઇસ્યુ થશે. Unfortunately, China has not handled the COVID well. Because of that આ બધા પ્રશ્નો એને થઈ રહ્યા છે. India is in a good state, so let us hope કે it disappears the way it has come.
G doctor ચિંતન, આમાં વાત આપણે ટ્રીટમેન્ટની કરીએ તો આની ટ્રીટમેન્ટ શું છે? જેમ કોરોનામાં જે ટ્રીટમેન્ટ હતી, પહેલા તો લોકો ઘરે જ અમુક દવાઓ લેતા આપણને જોવા મળતા હતા અને પછી અમુક ફિક્સ દવાઓ હતી કે ઘણા બધા લોકો લઈ રહ્યા હતા. આમાં કેવા પ્રકારની સારવાર આપવામાં આવે છે?
એચએમપીવીમાં સારવાર જનરલી સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ હોય છે, એટલે જેને તાવ આવતો હોય એના પેરાસિટામોલ,
જેમ કોરોનામાં હતી એ રીતે જ.
હા, એ રીતે જ. પણ આમાં એન્ટીવાયરલ, જેમ કોરોનામાં later on antiviral treatment develop થઈ હતી, જે વાયરસની અગેન્સ્ટ, જેમ બેક્ટેરિયાની અગેન્સ્ટ એન્ટીબાયોટિક હોય એમ વાયરસની અગેન્સ્ટ એન્ટીવાયરલ કોરોના માટે ડેવલપ થયેલી હતી. અમુક વાયરસ માટે, ઇન્ફ્લુએન્ઝા માટે પણ આપણી પાસે સ્પેસિફિક એન્ટીવાયરલ છે.
જી
એચએમપીવીમાં કેમ કે એટલા બધા સિવિયર કેસીસ નથી હોતા, હજી સુધી એવી કોઈ પ્રુવન એન્ટીવાયરલ ડેવલપ નથી થઈ. હજી એ રિસર્ચના તબક્કામાં છે. એક કે બે મોનોક્લોનલ એન્ટીબોડી છે કે જે એની અગેન્સ્ટ કામ કરે, પણ હજી સુધી એનું પરીક્ષણ ખાલી પ્રાણીઓમાં થયું છે, માણસોમાં હજી એનું પરીક્ષણ થયું નથી.
જી જી તો doctor Nishchal, as a paediatric તમામ બાળકોને સાવચેતી રાખવી જોઈએ, તેની માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, શું કહેશો અંતે?
જેમ આપણે કોરોનામાં ધ્યાન રાખ્યું હતું એ જ બધા સ્ટેપ્સ આપણે એસએમએસ એ જ કરવાની જરૂરિયાત છે. એટલે એમાં ડિસ્ટન્સિંગ, માસ્ક અને ફ્રિકવન્ટ હેન્ડ વોશિંગ, આ ત્રણ વસ્તુ જે છે એ બહુ જ અગત્યની છે.
હમ
આપણા બાળકને જો શરદી ખાંસી થઈ હોય તો બને ત્યાં સુધી એને સ્કૂલમાં ન મોકલીએ.
ઓકે
એનાથી બે ફાયદા થાય, બીજા બાળકોને ઇન્ફેક્શન સ્પ્રેડ થતું અટકે અને જ્યારે આપણું બાળક બીમાર છે ત્યારે એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તો એને બીજા ચેપ લાગી શકે.
જી એટલે કોરોનામાં ધ્યાન રાખવાનું આવતું હતું એ જ રીતે અહીંયા પણ ધ્યાન રાખવાની જરૂરિયાત છે અને બહુ વધારે પેનિક સમય અહીંયા સમાપ્ત.
બિલકુલ બિલકુલ.
જી, ડોક્ટર નિશ્ચલ, ડોક્ટર ચિંતન, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you so much.
તો ચીનના વાયરસની ગુજરાતમાં એન્ટ્રી તો થઈ છે. એચએમપીવી આ વાયરસ છે કે જે ભારતમાં જોવા મળ્યું છે, અમદાવાદમાં જોવા મળ્યું છે, પણ જે બાળક છે તે સ્થિર છે અને તેની સારવાર પણ થઈ ગઈ છે, તો ગભરાવાની જરૂરિયાત નથી, પણ ચોક્કસપણે સાવચેતી રાખવાની જરૂરિયાત છે અને કેવી રીતે તેના વિશે પણ આપણે જણાવવાનો પ્રયાસ કર્યો છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.